બીએસએફના સ્થાપના દિન નિમિત્તે કાશ્મીરથી ભુજ આવવા માટે નીકળેલી બીએસએફના જવાનની રેલીનું ચિત્રોડ ખાતે દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ચિત્રોડ અને તેની આજુબાજુના ગ્રામ્ય લોકો મોટી સંખ્યામાં સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. પોલીસ પરિવાર અને શાળાના લોકો દ્વારા અને ગ્રામ્ય લોકો દ્વારા આ રેલીમાં જવાનોનું વિશેષ સ્વાગત કરાયું. ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાષ્ટ્રીય એકતા અંગે જાગૃતિ લાવવાના હેતુ સાથે 176 બટાલિયન બીએસએફ ભુજ ખાતે યોજાનારી 61મી બીએસએફ રાઇઝિંગ ડે 2025ના અનુસંધાને રાષ્ટ્રીય એકતા જાગૃતિ લાવવા માટે જમ્મુ કાશ્મીરથી ભુજ સુધીની મોટરસાયકલ રેલી ચિત્રોડ ખાતે આવી પહોંચતા દબદબાભેર સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેલીને નિહાળવા માટે મોટી સંખ્યામાં ચિત્રોડ, ગાગોદર, પલાસવા અને આજુબાજુના વિસ્તારમાંથી ગ્રામ્ય લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાગોદર પોલીસ દ્વારા તથા ગામના લોકો તથા શાળાના પરિવાર દ્વારા રેલીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રેલીમાં ભાગ લઈ રહેલા જવાનોએ રેલીનો ઉદ્દેશ સમજાવ્યો હતો અને બીએસએફના સ્થાપના દિન નિમિત્તે આ રેલી આવતીકાલે ભુજ પહોંચશે, ત્યાં પણ તેમનું સ્વાગત થશે.
अब मेरा दिल भी घर बन गया आपका। स्वागतम, स्वागतम, स्वागतम।